અમે દેશ રાજ્ય અને પ્રદેશ કે નથી હજારો ની પણ લાખો વિસ્થાપિત કરવામાં આવ્યા છે અને આદિવાસીઓના વિકાસ ની વાત આવે તો છે અદાણી અંબાણી અને ટોરેન્ટ ના ઈશારે જે જીએમડીસી અહીંયા પ્રોજેક્ટ લઈને આવ્યા છે એનો અમે સખત શબ્દો માં વાંધો ઉઠાવીએ છીએ વિરોધ કરીએ છીએ અહીંના લોકો ને એન કેન પ્રકારે હેરાન કરીને ખોટા દસ્તાવેજો કરીને અહીંના લોકો ને પ્રોજેક્ટ લાવવા માટેની કોશિશ થશે

આ તમામ મુદ્દાઓને લઈને જ્યારે ચૈત્ર વસાવા સરકાર સામે લાલ ગુમ થઈને વિરોધ પણ કરતા હોય છે ફરી વખત કંઈક એવું થયું છે અને થયું છે એક લિગ્નાઇટ માઇનિંગ પ્રોજેક્ટની જે શરૂઆત થવા જઈ રહી છે આ શરૂઆતના વિરોધમાં હવે એક લોક દરબાર યોજાયો અને આ લોક દરબારની અંદર ચૈત્ર વસાવા પણ પહોંચે છે તો નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ આપની સાથે છું કૃણાલાહિત અઢાર ગામોના હજારો હેક્ટર વિસ્તારમાં લિગ્નાઇટ માઇનિંગ પ્રોજેક્ટની એક શરૂઆત કરવા જઈ રહી છે સરકાર આ મુદ્દે ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના સોળ ગામ ખાતે એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ડીડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ ઉપસ્થિત રહે છે અને આ પ્રોજેક્ટનો ખુલ્લેઆમ વિરોધ પણ કરે છે તેમનું માનવું છે કે આવા પ્રોજેક્ટો અહીંયા લાગુ થવાથી આસપાસના ગામોના હજારો લોકોને સ્થળાંતર કરવું પડે છે અને વિકાસનો એક પણ આદિવાસી લોકોને આનો લાભ નથી મળતો ત્યારે આ લોકદરબારની અંદર ચૈતર વસાવાની સાથે આજુબાજુના અઢાર ગામના લોકો પણ ઉપસ્થિત હતા તેમને પણ આ પ્રોજેક્ટનો વિરોધ કર્યો અને ચૈતર વસાવાએ જ્યારે કલેક્ટરને વધુમાં કહ્યું કે આવા પ્રોજેક્ટો આવાથી વાલિયા તાલુકો નેત્રંગ તાલુકો અને ઉમરબાડના હજારો લોકોને અહીંથી વિસ્થાપિત થવું પડે છે એટલે કે જ્યારે જ્યારે આદિવાસી વિસ્તારોની અંદર સરકાર વિકાસના નામે જે કોઈ પણ પ્રોજેક્ટ લાવે છે એ પછી સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય ત્યાં પણ હજારો એકર જમીન આદિવાસીઓની ખાલી કરી અને વિકાસના નામે અહીંયા પ્રોજેક્ટ લાવ્યા એ પ્રોજેક્ટ બાદ હજુ પણ ત્યાં જે જાહેરાત કરવામાં આવી હતી કે આદિવાસીઓને અહીંયા રોજગાર માટે દુકાનો આપવામાં આવશે તેમનું જીવન ધોરણ ઊંચું આવશે પણ હજુ સુધી એવું કંઈ થયું નથી એ ઊંચેતર વસાવાનું માનવું છે અને બીજો હવે નવો એક પ્રોજેક્ટ અત્યારે લાગુ થવા જઈ રહ્યો છે લિગ્નાઇટ પ્રોજેક્ટ તેનો પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે અને વિરોધમાં જ્યારે ચૈતર વસાવાએ વન ટુ વન કલેક્ટરને મુદ્દાઓ સાથે વાતચીત કરી એ પણ તમે જુઓ અને જ્યારે ચૈતર વસાવાએ આ મીટિંગ હતી એટલે કે લોક દરબાર હતો એ પૂરો થયા બાદ જ્યારે મીડિયા સાથે વાત કરી તેમાં તેમણે શું કહ્યું એ સમગ્ર ઘટના જુઓ મિત્રના એક એક પોઈન્ટ નોટ કરજો અને એનો જવાબ મિત્રો સુધી તમે પહોંચાડજો કેમ કે આ પ્રોજેક્ટની નાની નાની વાતો એમણે તમારી સમક્ષ મૂકી છે હું જનરલ વાત કરવા માટે જ અહીં ઉપસ્થિત થયો છું આજે જેએલડીસી દ્વારા વાલીયામાં જે પ્રોજેક્ટ આવે છે તો હું પહેલા તમને ચોખવટ કરવા માંગુ છું અમે અહીં આવેલા બધા જ લોકો વિકાસના જરાય વિરોધી નથી દેશનો વિકાસ થાય રાજ્યનો વિકાસ થાય પ્રદેશનો વિકાસ થાય વિસ્તારનો વિકાસ થાય અમે બધા સહમત છે પણ જયારે દેશના વિકાસની વાત આવે અને અમારા લોકોએ ભોગ બનવા પડે એ વાત અમારા ઘરે ઉતરતી નથી નથીએનજીસીનો લીગનાઇટ પ્રોજેક્ટ એક એક રાજપાડી જે અમારી નજર સમક્ષ છે ત્યાંના લોકોની શું હાલત છે તમે જે તે વખતે ત્યાં જમીનો સંપાદન કરી પ્રોજેક્ટ લઈને આવ્યા તમે બાવીસ જેટલી બાબતો પર સહમતી આપી જે આજે તમે અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે તમે કીધું આવાસ નોકરી જમીન રિસાયકલિંગ કરીને જમીન તમે આજે બધા રાજપાડી યુનાઇટ પ્રોજેક્ટ એક એ તમે જોયા કે આજુબાજુ આમોદ પર હોય તમામ ગામોની પરિસ્થિતિ આજે શું છે એટલે આ પ્રોજેક્ટનો અમે સાધન શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને આવા કોઈ પ્રોજેક્ટની જરૂર નથી ના નામે રેલોના નામે જીઆઈડીસીના નામે જીએમડીસીના નામે હાઇવેના નામે આજે દેશમાં એક કરોડ ચાલીસ લાખ આદિવાસી સમાજના લોકો ભટકે છે અહીંયા પણ તમે જમીનના નામે લાખ આપી દેશો પણ અમારા ખેડૂત એક ઓળસો થાય જીવાના નથી અંધેલા ભાઈ પછી જવા મને અમારા આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું કે અમે આવેદનપત્ર આપવા ગયા અમે શ્રી એવું કીધું કે ક્યાં તો એસી ટકા જમીનો વેચાય છે ત્યારે અમે કલેકટરશ્રીને આ જમીનો તોતેર ડોબલ એની જમીનો છે જે પણ નેતાઓએ જે પણ આઈએસઆઈપીએસ અધિકારી અહીંયા પૈસાનું રોકાણ કર્યું હશે બ્રેક મની આવનારા દિવસોમાં એ તપાસ કરીશું અને મૂળ માલિકોની જમીન અમે પાછા આપીશું અમે છેલ્લા કોઠવડ કરો આ પ્રોજેક્ટમાં અદાણી અંબાણી કે ટોરેન્ટ નો આમાં ભાગીદારી છે કે કેમ અને અમે કોઈ પર્યાવરણની આજે સુનાવણી છે તો હું પર્યાવરણની બે વાત મૂકીને હું મારી વાળીને નિરામ રાખીશ જે પણ પ્રોજેક્ટ આવે છે એમાં ભૂગર્ભ જો હોય કે સપાટી જોડ હોય તમામ ખલાસ થઈ જાય છે જીવ જંતુથી માંડીને માનવ જીવન પર જોખમ છે હવાનું પ્રદૂષણ થાય છે ધ્વનિનું પ્રદૂષણ થાય છે જમીનનું પ્રદૂષણ થાય છે એટલે અમને આ પ્રોજેક્ટ સાથે કોઈ લેવા જેવા નથી આ પ્રોજેક્ટ આજની તારીખે થી જોડ લેવામાં આવે એવી અમે આગ્રહ માંગુ કરીએ જો સરકારને કોલસાની જરૂર પડે જો સરકારને ભવિષ્યમાં કોલસાની જરૂર પડે તો અહીંયા જે પણ ગ્રામ પંચાયતો છે અહીંયા જે પણ ગામો છે એમની પાસે સરકારે વેચાતો કોલસો મળી જશે આવનારા પોલીસને એમની પાસેથી તમે વેચાતો લઈ લેજો તમે જે રીતે અથાણી અંબાણી પર વધારાના ભાવે કોલસો લેવશો આ જમીન અમારી છે ને ઘેટામાં રહેલો કોળસો પણ અમારો છે સરકાર અનામત જાહેર કરી દે ચાલતું નથી જમીન અમારા લોકોની છે સરકારને જ્યારે પણ કોલસાની જરૂર પડશે અમારા લોકો પર કોલસો મળી જશે માંગી લેજો વેચાતા ભાવે અને કોલસા તમને આપી દઈશું એટલે મને સમગ્ર આજના કાર્યક્રમમાં મારી આગ્રહપૂર્વક બધાને વિનંતી છે આ પ્રોજેક્ટ ખૂબ જ હાનિકારક છે જોખમકારી છે વન્ય પ્રાણી માનવ જીવન જીવન આજે ભરૂચ જિલ્લાના વાલીયા ખાતે જીએમડીસીનો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એની લોક સુનાવણી હતી ત્યારે અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ અમે દેશ રાજ્ય અને પ્રદેશ કે વિસ્તારના વિરોધી નથી પણ જ્યારે દેશ આઝાદ થયા બાદ ડેમોના નામે જીઆઈડીસીઓના નામે જીએમડીસીના નામે રોડ રસ્તાના નામે નામે હાઈ હાઈટેન્શન લાઈનો હજારો લાખો આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા છે અને આદિવાસીઓના વિકાસની વાત આવે તો વિકાસમાં મીંડું છે જીએમડીસીનો નો રાજપહાડી પ્રોજેક્ટ લિગનાઇટ પ્રોજેક્ટ એક એની આજે પણ ત્યાંના લોકો ભૌતિક સુવિધાના વલખા મારી રહ્યા છે ત્યારે આ પ્રોજેક્ટ અહીંયા આવવાથી વાલિયા તાલુકો નેત્રંગ તાલુકો અને ઉમરપાડાના પણ ઉભાર્યા ગામમાં સમાવેશ થાય છે અને અહીંયા હજારો લોકો હજારો પરિવારોને વિસ્થાપિત થવાનું છે જેના કારણે પર્યાવરણ પ્રદૂષણ પાણી ભૂગર્ભ જળ હોય સપાટી જળ હોય હવા પ્રદૂષણ ધ્વનિ પ્રદૂષણ વન્યજીવ પ્રાણી કે માનવ વસ્તીને ખૂબ મોટું હાનિકારક થવાનું છે ત્યારે અદાણી અંબાણી અને ટોરેન્ટના ઈશારે જે જીએમડીસી અહીંયા પ્રોજેક્ટ લઈને આવ્યા છે એનો અમે સખત શબ્દોમાં વાંધો ઉઠાવીએ છીએ વિરોધ કરીએ છીએ

બધા એક જ સુરે નામંજૂરનો ઠરાવ આજે પણ અમે કર્યો છે અને બહિષ્કાર પણ અમે કરીએ છીએ અને કલેક્ટર શ્રીએ જે એમના સ્ટેટમેન્ટમાં કીધું કે અહીંની એંસી જમીન અહીંની વેચાઈ ગયેલી છે ત્યારે આપણા માધ્યમથી કલેક્ટર શ્રીને પણ અમે કહેવા માગીએ છીએ એ જમીનો આદિવાસીઓની તોત્તેર ડબલ એની જમીનો છે તમારા જેવા કેટલાક અધિકારીઓએ આઈએસ આઈપીએસ અને નેતાઓના કાળા નાણા અહીંયા રોકેલા છે એ પણ આવનારા દિવસોમાં અમે ખાલી કરાવીશું અને મૂળ માલિકોને એમની જમીન પરત આપીશું અમે કોઈ પણ ભોગે આ પ્રોજેક્ટ અહીંયા લાવવા માટે સહમત નથી અમારે જે પણ ક્ષેત્રે જ્યાં પણ મોરચે લડવું હશે અમે બધા પક્ષ પાર્ટી સંપ્રદાય સંગઠનો બધા ભૂલીને એક થઈશું પણ અહીંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ ધારાસભ્ય હોય સાંસદ હોય એમણે આ પ્રોજેક્ટ લાવવા માટેની જે સહમતી આપી છે ત્યારે આ લોકોને પણ અપીલ કરું છું આવા નેતાઓને ઓળખી લેવા પડશે જે તમારો મોતનો કુવો મંજૂરી આપી છે આ ખાણ ખનીજ ખોદવાની નથી આ બધાનો મોત નો કુવો ખોદવા જઈ રહેલી છે એના મેન જવાબદાર ચૂંટાયેલા આપણા ધારાસભ્ય આપણા સાંસદ એમના તાલુકા જિલ્લાના પ્રમુખો છે આવનારા દિવસો પણ એમના ઘરે બેસાડી દેજો અપીલ પણ કરું છું